ગણતંત્ર દિવસની પરેડમાં આ વર્ષે ગુજરાતના ટેબ્લોની થીમ ધોરડો ગામ રાખવામાં આવી છે, જેને હાલમાં જ વિશ્વના 54 શ્રેષ્ઠ પ્રવાસી ગામોની યાદીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. આવો જોઈએ આ ટેબ્લોની પ્રથમ ઝાંખી. કચ્છના ધોરડો ગામનો તાજેતરમાં વિશ્વના 54 શ્રેષ્ઠ પ્રવાસી ગામોની યાદીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. ગુજરાત રાજ્ય તરફથી આ ધોરડો ગામની ઝાંખી નવી દિલ્હીમાં ગણતંત્ર દિવસની પરેડમાં બતાવવામાં આવશે. આ ટેબ્લોનું શીર્ષક ધોરડો ગુજરાત બોર્ડર ટુરિઝમની વૈશ્વિક ઓળખ રાખવામાં આવ્યું છે. આ ઝાંખી 26મી જાન્યુઆરીએ નવી દિલ્હીમાં 75માં પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં બતાવવામાં આવશે. ધોરડોને United Nations World Tourism Organization દ્વારા બેસ્ટ ટુરિસ્ટ વિલેજ 2023ની યાદીમાં સામેલ કરવામાં આવ્યું છે. ટેબ્લોમાં તેને વિકસિત ભારતની ઝલક તરીકે રજૂ કરવામાં આવશે, જે પરંપરા, પ્રવાસન અને ટેકનોલોજીનું અનોખું પ્રતિનિધિત્વ છે.
Dhordo is a global icon of border tourism, that is our theme. और इस थीम को ध्यान में रखते हुए हम लोगों ने धोरडो का जो विकास हुआ है टूरिज्म क्षेत्र में, उसको दर्शाने का प्रयास किया है। देखिए, ये ऐसा गांव है जिसमें तीन महत्वपूर्ण चीजों का एक संयोग बना हुआ है, जिसमें ट्रेडिशन है, टूरिज्म है और टेक्नोलॉजी है।
આ ઝાંખી સ્થાનિક હસ્તકલા, રોગનકલા, રણોત્સવ, ટેન્ટ સિટી અને ગરબા સાથે ધોરડોના વિશિષ્ટ ભૂંગા ઘરોનું પ્રદર્શન કરશે. ધોરડોને યુનેસ્કો દ્વારા ગુજરાતના અમૂર્ત સાંસ્કૃતિક વારસો તરીકે વર્ણવવામાં આવ્યા છે. કચ્છના રણમાં આવેલ ધોરડો ગામમાં લોકો કપરી પરિસ્થિતિમાં જીવન જીવે છે, તેમ છતાં આ ગામે સરહદી પ્રવાસનનું અદ્ભુત ઉદાહરણ રજૂ કર્યું છે.
अच्छा लग रहा है। By the way, ये हमारा जो टैबलो है, हमें वो देख के बहुत ज्यादा खुशी हो रही है और हमारे ये फर्स्ट टाइम है तो बहुत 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 अच्छा लग रहा है।
कि हम टैबलो लेके गुजरात को रिप्रेजेंट करने जा रहे हैं, हमें कच्छ को रिप्रेजेंट करने का मौका मिला।
આ વર્ષની પ્રજાસત્તાક દિવસની પરેડમાં રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની 16 ઝાંખીઓ અને કેન્દ્ર સરકારના વિભાગોની 9 ઝાંખીઓ દર્શાવવામાં આવશે. મહત્વનું છે કે આ વર્ષે ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન ગણતંત્ર દિવસની ઉજવણીના મુખ્ય અતિથિ હશે. Bureau report, Praveg TV.